નમસ્કાર. Shreyas Samaj દ્વારા આયોજિત વડીલ વિહાર વારાણસીથી અયોધ્યા ટૂરનું એક ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. તારીખ 4/1/2025થી 8/1/2025 સુધીનો પ્રવાસ, જેમાં 200થી પણ વધારે જ્ઞાતિજનોએ ભાગ લીધો, જેમાં 70થી 80% લોકો સિનિયર સિટીઝન હતા. કમિટી મેમ્બર્સ અને આરકે વેકેશન સાથે મળીને ટૂરની આઇટિનરી તૈયાર કરી, જેમાં દરેક જગ્યાના મુખ્ય સ્થળ સાથે જમવા, રહેવા અને શોપિંગ માટેના પૂરતા સમયનું ધ્યાન રાખવામાં આવ્યું. જ્ઞાતિજનોની ઈચ્છા અને સહુલત પ્રમાણે ટ્રેન અને ફ્લાઇટ બંનેની વ્યવસ્થા પિકઅપ ડ્રોપ સાથે કરવામાં આવી. ટ્રેનમાં મુસાફરી કરનાર જ્ઞાતિજનો 3 તારીખે સવારે અમદાવાદ ગોરખપુર એક્સપ્રેસમાં વારાણસી સુધીનું પ્રસ્થાન કર્યું અને ફ્લાઇટમાં આવવાવાળા જ્ઞાતિજનોએ 4 તારીખે સવારે. પ્રથમ દિવસે વારાણસી રેલવે સ્ટેશન અને એરપોર્ટ પરથી જ્ઞાતિજનોને પિક કરીને હોટલ પર ડ્રોપ કરી દીધા, જ્યાં જમવાની વ્યવસ્થા સાથે ગંગા આરતીની ઈ રિક્ષા અને બોટિંગની પણ વ્યવસ્થા કરી હતી. બધાએ બોટિંગમાં ગંગા આરતી અને અનેક ઘાટ જોવાનો આનંદ માણ્યો. આરતીનો ભવ્ય લાવો જ્ઞાતિજનો માટે અદ્ભુત હતો. હોટલ પરત આવતા જ ડિનરની તૈયારી સાથે જ્ઞાતિજનોએ ખૂબ જ સારો સમય પસાર કર્યો. બીજા દિવસે સવારે જ્ઞાતિજનોએ વહેલા પોતપોતાની નિર્ધારિત કરેલી ઈ રિક્ષામાં જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથના સુગમ દર્શન કરી કાલભૈરવ મંદિર, સંકટમોચન હનુમાન, લોકલ સાઇટસીઇંગ અને ત્યાંની ફેમસ દાલ કચોરી, મલાઈઓ, બનારસી પાન અને શોપિંગનો આનંદ માણ્યો. સાંજે સારનાથ તરફ પ્રસ્થાન કર્યું, જ્યાં ભગવાન ગૌતમ બુદ્ધે એમનું પહેલું પ્રવચન આપ્યું, જ્યાં થાઈલેન્ડ ગવર્મેન્ટ દ્વારા એ જગ્યાનું ધ્યાન રાખવામાં આવે છે. સારનાથથી પરત આવતા એક બસ ત્યાંના એક અનોખા અને સુંદર મંદિર, જેનું નામ સ્વર્વેદ મહામંદિર ધામ છે, ખૂબ જ સરસ મંદિર દિવ્ય વાઇબ્રેશન સાથેનું હતું. ત્રીજા દિવસે અમુક જ્ઞાતિજનોની ઈચ્છાને માન આપીને એક સ્પેશિયલ બસ પ્રયાગરાજ માટે પ્રસ્થાન કરી અને બીજી બસો અયોધ્યા તરફ પ્રસ્થાન થઈ. રાત્રે હોટલ શાને અવધમાં ચેક ઇન કરીને સ્વાદિષ્ટ ભોજન માણ્યું. ચોથા દિવસે સવારે રામલલ્લાની જન્મભૂમિના અદ્ભુત દર્શન કર્યા, જેનું વર્ણન કરવું શક્ય નથી. આટલા સુંદર ભગવાનના દર્શન એ બહુ મોટો લાવો છે. ત્યારબાદ હનુમાનગઢી, દશરથ મહેલ, કનક ભવન, લોકલ શોપિંગ, રામપોડી, સરયુ ઘાટ અને લતા મંગેશકર ચોકને નિહાળ્યું. ત્યારબાદ ભોજન કરીને શ્રી સ્વામિનારાયણ જન્મસ્થળ છપૈયા મંદિર તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં પહોંચીને પ્રસાદી રૂપે ભોજન ગ્રહણ કરી એમના ભવ્ય ઓડિટોરિયમમાં આપણા કમિટી મેમ્બર્સે મિટિંગ રાખી, જેમાં એક સુંદર ભજનથી મિટિંગ ચાલુ કરવામાં આવી.
દર્શન આપો, દુખડા કાપો, નારાયણ મુનિ દેવ રે.
મીટિંગ કર્યા બાદ મંદિરના ભવ્ય રૂમમાં ઉતારો હતો. પાંચમા દિવસે સવારે ઘણા જ્ઞાતિજનોએ સ્વામિનારાયણ મંદિરમાં મહાપૂજાનો પણ લાભ લીધો અને અન્ય સ્થળો જોયા જ્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણે બાળપણમાં લીલાઓ કરી હતી. ત્યારબાદ બધા જ્ઞાતિજનોને એરપોર્ટ અને રેલવે સ્ટેશન ડ્રોપ કરીને ટૂરને વિરામ આપ્યો. આપણા મેમ્બર્સ અને દાતાને ખૂબ ખૂબ ધન્યવાદ જેને આવા ટૂરનું આયોજન કર્યું. એવું કહેવાય છે, ધાર્મિક ટૂર જ્યારે કરવા જઈએ ત્યારે ઘણી પરીક્ષા થાય છે ને અડચણ પણ આવે છે. આવી પરિસ્થિતિમાં પણ આપણો સમાજ ખરો ઉતર્યો.
એન્જોય કર્યો.
જમવાનું, ફરવાનું, બીજી વ્યવસ્થા બધી બરાબર છે.
જમવાનું તો એકદમ ગરમ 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 એકદમ. સરસ છે, રસોઈ સરસ છે.
એ બધા પોતાના
બહુ સરસ, બહુ સરસ વ્યવસ્થા બધી આરતીવાળાની સરસ છે. આપણી શ્રેયસ સમાજની સરસ છે. બધા શાંતિથી દર્શન કરે છે.
પણ જમવાનું પણ બહુ સરસ છે, દર્શનનો લાભ પણ સરસ લીધો. દર્શનનો લાભ સારો મળ્યો.
બરાબર.
અને વ્યવસ્થા બી સારી.
સારી છે ને?
જતી વખતે પણ જમવાનું ગોઠવેલું જ છે એમને. ચા નાસ્તો ટાઈમસર આવી જ જાય છે, એટલે ઘણો સરસ છે આ પ્રોગ્રામ.
હવે આવા કોઈ પ્રોગ્રામ કરવા જોઈએ ભવિષ્યમાં?
આ ચોક્કસ ચોક્કસ થવા જોઈએ છે.
किसी से बात करते मैं चली गई।
અમને બહુ જ ગમ્યું ને અમારે બધાનો સપોર્ટ ખૂબ સરસ છે.
मैं बोली क्या पता कौन है, मैं बोल दी।
ખાવા પીવાનું બહુ જ અફલાતું નહોતું અને એમાં કોઈ કચાશ બાકી નથી રાખી અને બધા વોલેન્ટિયરોનો ખૂબ સપોર્ટ છે. અમે બધા ખૂબ સાથે હેપી હેપી મજા કરીએ છીએ અને અમારી ટ્રીપ ખૂબ સક્સેસફુલી આગળ જશે જ એવી અમને અભિલાષા છે. Thank you so much.
આવો લાભ આપણને ફરીથી મળે તેવી ઈચ્છા સાથે જય આશાપુરીમાં, જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ, હર હર મહાદેવ.